નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. માવજત હોસ્પિટલ દ્વારા કિડની દિવસ બે હજાર પચીસ નિમિત્તે યોજાયેલા જાગૃતિ સત્રો અને નિઃશુલ્ક યુરિક એસિડ ટેસ્ટ કિડનીના આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવા અને સમયસર તપાસના મહત્વ પર ભાર મૂકવા માટે મહત્વપૂર્ણ છે. આ કિડની પ્રકારની કે પહેલો લોકોમાં કિડની રોગોની ઓળખ અને નિવારણ માટે જાગૃતિ વધારવામાં મદદ કરે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં કિડનીના દર્દીઓની સંખ્યા દેશભરમાં સૌથી વધુ છે. આ પરિસ્થિતિનું મુખ્ય કારણ જાડાપણું છે, જે કિડની રોગ માટે જોખમી પરિબળ છે. સામાન્ય રીતે દર્દીઓને રોગની ખબર પડે ત્યારે નેવું ટકા કિડની ખરાબ થઈ ગઈ હોય છે. ખોરાકમાં નમકનું પ્રમાણ ઘટાડીને અને દિવસમાં ત્રણથી ચાર લીટર પાણી પીવાથી કિડનીને સ્વસ્થ રાખવામાં મદદ મળે છે. આથી કિડનીની આરોગ્ય માટે સમયસર તપાસ અને આરોગ્યપ્રદ જીવનશૈલીને અપનાવવી અત્યંત જરૂરી છે. માવજત હોસ્પિટલ દ્વારા યોજાયેલા આ જાગૃતિ સત્રો અને નિઃશુલ્ક ટેસ્ટ લોકોમાં કિડની રોગોની ઓળખ અને નિવારણ માટે જાગૃતિ વધારવામાં મદદ કરે છે.